તો હેલો મિત્રો, કેમ છો? તો મિત્રો, આજે તમારો ભાઈ ફરી એકવાર નવો વીડિયો લઈને આવ્યા છે. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે વાત કરવાના છે કે જે આ બેન સ્ટુડિયોમાં ગીત ગાઈ રહ્યા છે એ ગીત છે દશામાનું. અને મિત્રો, આ બેન સરસ મજાના અવાજમાં ગીત ગાઈ રહ્યા છે સ્ટુડિયોમાં. કેમ કે મિત્રો, હવે આવે છે શ્રાવણ મહિનો અને દશામાના વ્રત ચાલુ થવાના છે, એટલે આ બેને સ્ટુડિયોમાં ગીત ગાયું છે દશામાનું. તો મિત્રો, તમને પણ આ સરસ મજાનું ગીત સંભળાવવાનું છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો અને સાંભળો આ સરસ મજાનું ગીત.
હે કાચી કેડલા માડી મોંડવાડા બંધાવું રે. હે કાચી કેડલા માડી મોંડવાડા બંધાવું રે. હે મારે મોંડવડે માં દશામાં પધારો રે. હે મારે મોંડવડે માં દશામાં પધારો રે. આવ્યા દિવાસાના દાડા ને શ્રાવણ, આવ્યા દિવાસાના દાડા ને શ્રાવણ, આવ્યા શ્રાવણના દાડા માને લાવો રે. હે કાચી કેડલા માડી મોંડવાડા બંધાવું રે.